અદાણી સંચાલિત GAIMS જી કે જનરલ હોસ્પિટલની સુરક્ષા વધુ સઘન બની છે. અદાણી સંચાલિત GAIMS જી કે જનરલ હોસ્પિટલને મેડિકલ કોલેજના ચપ્પે ચપ્પે 450 સીસીટીવી કેમેરા ગોઠવી રખાતી બાજ નજર. આધુનિક કંટ્રોલ રૂમ દ્વારા દરેક ક્ષેત્રે ચુસ્ત સલામતી માટે લેવાતા પગલાં. સીસીટીવી કેમેરાનું નામ સાંભળતા સચેત બની જાય છે લોકો. કોઈ પણ આપણા ઉપર સતત વોચ રાખી રહ્યું છે અને આપણી નાની નાની હરકતમાં કેમેરામાં કેદ થઈ રહી છે. પરિણામે સુરક્ષા ઘણે અંશે ચુસ્ત બની જાય છે. સલામતીની આ તર્જ ઉપર અદાણી સંચાલિત જી કે જનરલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં તમામ બાજુઓને આવરી લેવા ચપ્પે ચપ્પે 450 કેમેરા ગોઠવવામાં આવ્યા છે. પ્રત્યેક ક્ષણે બાજ નજર રાખવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.